સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા તાલુકાના ગાજણવાવ ગામના ભરત ડેઢાણીયા મધમાખી ઉછેર કેન્દ્ર ચલાવે છે. આ કેન્દ્રની આણંદ કૃષિ યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ અને કૃષિ યુનિવર્સિટીના પ્રાધ્યાપકોએ મધમાખી ઉછેર કેન્દ્રની મુલાકાત લીધી હતી. કૃષિ યુનિવર્સિટીના વિદ્યાર્થીઓને મધમાખી વિશે પ્રેક્ટિકલ માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. કૃષિ યુનિવર્સિટીના પ્રાધ્યાપક અને વિદ્યાર્થીઓને વધુ માર્ગદર્શન આપતા ખેડૂત ભરત ડેઢાણીએ જણાવ્યું હતું કે વરિયાળી, તલ, સરગવો, અજમો, બાવળ જેવા વિવિધ ફ્લેવરના મધનું ઉત્પાદન કરી તેનું વેચાણ કરી શકો છો. વિદ્યાર્થીઓને મધમાખી માટેના વિવિધ પ્રશ્નોના જવાબ પણ આપવામાં આવ્યા હતા. સાથે મધમાખીનું શું મહત્વ છે તેના ફાયદા વિશેનું માર્ગદર્શન પણ આપવામાં આવ્યું હતું.
બધા વિદ્યાર્થીઓ ખુશ પણ હતા અને ફાર્મમાં એમને લાઈવ દેખાડ્યું મેં કે મધમાખી કઈ કઈ જગ્યાએ જાય છે, ક્યાં ક્યાં ફૂલ પર કામ કરે છે. જેમ કે અજમો, વરિયાળી, તલ, બાવળ, બોરડી, આ બધામાં પાકોમાંથી મધ મળે છે. એટલે એમ અલગ અલગ ફ્લેવરનું પણ મધ મેળવી શકાય છે.
કૃષિ યુનિવર્સિટીના પ્રાધ્યાપક અને વિદ્યાર્થીઓએ મધમાખી કેવી રીતે મધ આપે છે, મધમાખીનું જમીન અને વાતાવરણમાં શું મહત્વ છે, તેના થકી કેવું મધ ઉત્પાદન મેળવી શકીએ છીએ, તેમજ મધ ખાવાથી શું ફાયદા છે, અલગ અલગ ફ્લેવરના મધ લોકોને શું કામ આવે છે, જેમ કે અજમાના ફ્લેવરના મધથી શરદી ઉધરસ મટી શકે છે, તેમજ બાવળ અને સરગવાના ફ્લેવરના મધથી સાંધાના દુખાવા દૂર થાય છે અને વરળીના ફ્લેવરથી ઠંડક મળે છે, તે બધી માહિતી કૃષિ યુનિવર્સિટીના વિદ્યાર્થીઓને આપવામાં આવી હતી.
મધમાખીનું જે હોય વર્તન એ બદલાઈ જાય, એટલા માટે એને હેન્ડલિંગ કઈ સારી રીતે કરવું એ અમને શીખવાડ્યું. પછી જે બી કોમ્બ હોય છે એની અંદરથી એક્સટ્રેક્શન કઈ રીતે કરવું મધનું, મતલબ કે મધને કઈ રીતે નીકાળવાનું નેચરલી, તો એક એ વસ્તુ અમને ખૂબ જ સારી રીતે જોવા મળી છે પ્રેક્ટિકલી. અત્યાર સુધી અમે થિયોરિટિકલ જોતા હતા, બધું ચોપડાનું જ્ઞાન લેતા હતા, પણ આજે આ એપિયરી ઉપર આવીને અમને જોવા મળ્યું કે કઈ રીતે એકચ્યુઅલમાં બધી પ્રોસેસ થઈ રહી છે. અને આ જે મધમાખી ઉછેર કેન્દ્ર છે એનો ખૂબ જ સારો અનુભવ રહ્યો. અમને બહુ જ સારી રીતે ભરતભાઈએ બધું સમજાવ્યું.